હેલો મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું બે જાતનું શાક. એક શાક છે તુરિયાનું શાક ને બીજું શાક આપણે બનાવીશું કોળાનું શાક. તો કોળાને અમારા ડાંગમાં ડાંગર તરીકે ઓળખાય છે અને તુરિયાને શીરા દોડકા તરીકે ઓળખવામાં આવે છે. તો તુરિયાને આપણે સમારી લઈશું આવી રીતે, આની છાલ ઉતારી લઈશું. તો આવી રીતે આપણે બધા ગલકા સમારી લઈએ. શકો છો, તુરિયાને મેં આવી રીતે સમારી લીધા છે ને કોળાને બી મેં આ બટાકાની જેમ સમારી લીધા છે. તો તુરિયા બનાવવા માટે મેં અહીંયા છે ટામેટું, આ છે લસણ આદુની પેસ્ટ છે, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો ને લાલ મરચું. ને કોળાનું શાક બનાવવા માટે લસણનું મરચું આ ઉમેરીશું, હળદર, મરચું છે, ધાણા જીરું છે અને ગરમ મસાલો. તો પહેલાં આપણે બનાવીશું કોળાનું શાક. કોળાનું શાક બનાવવા માટે મેં કુકરમાં બનાવવાની છું.
પંખો ચાલુ છે.
એમાં ઉમેરીશું આપણે જરૂર પ્રમાણે તેલ. થઈ ગયું છે. એમાં આપણે ઉમેરીશું તજપત્તા ને સૂકું મરચું. એમાં આપણે નાખશું રાઈ, જીરું, એમાં ઉમેરીશું આપણે અડધી ચમચી હિંગ. એમાં ઉમેરીશું તુવેર. એમાં આપણે મસાલો નાખીશું. અડધી ચમચી હળદર, અડધી ચમચી નાખશું ધાણા જીરું ને અડધી ચમચી ગરમ મસાલો. ને એમાં લસણનું મરચું, મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું આપણે. અડધો ગ્લાસ આપણે એમાં એડ કરીશું પાણી. તો કુકરને આપણે બંધ કરીશું. એમાં ઉમેરીશું આપણે તેલ. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તે તેલમાં આપણે એમાં નાખશું રાઈ, જીરું, એમાં આપણે નાખશું ટામેટું. આ છે આદુ લસણનું પેસ્ટ.
એમાં આપણે નાખીશું અડધી ચમચી હળદર, અડધી ચમચી છે આ લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી ગરમ મસાલો. મીઠું આપણે સ્વાદ પ્રમાણે દેવાનું છે. એમાં આપણે સમારેલા તુરિયા. તો આને આપણે 15થી 20 મિનિટ માટે ઢાંકી દઈશું. વચ્ચે વચ્ચે ચેક કરતા રહેવાનું છે. તો ચલો આપણે ચેક કરીએ. તો કોળાનું શાક પણ આપણું સરસ થઈ ગયું છે. તુરિયાનું શાક પણ થઈ ગયું છે.
દરેક ગોપી કૃષ્ણ અને દરેક કૃષ્ણ ગોપી બની જાય છે. આપણે પણ જો કૃષ્ણને ગોપી ભાવે પૂજીએ તો એમની ભક્તિ કરી શકીએ.
તો આપણી ડીશ તૈયાર છે. તો મિત્રો, આજનો વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીશું. આજે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.